આજે છે ગુલુ, આજે આપણે 5 તારીખ છે અને આજે આપણે મમ્મીને સરપ્રાઈઝ દેવાની છે. તો દેવી હે ને?
હા.
અત્યારે ભાઈ અત્યારે ગેમ રમે છે ને મમ્મીને હાલચાલ શું છે જોતા આવીએ. અત્યારે વાગ્યા છે 1:30 અને મમ્મી શાકભાજી લઈને આવ્યા છે. હું મમ, હું બનાવ?
ગીસોડાનું શાક બનાવ્યું, રોટલી બનાવી, હવે આપણે બાજરાના રોટલા. તાર પપ્પા આવ્યા છે તો આપણે ખાવાનું દઈ દો. ને આ ગીસોડાનો સંભારો બનાવ્યો છે.
ગીસોડાનો સંભારો?
હા, અડધા મરચાં નાખીને.
મરચા મજા આવે, ગીસોડા તો તમને મજા આવે, મને તો ન મજા આવે.
જાડી હોય ને તો એ કાઢીને એનું બનાવ્યું.
ઓલું શાક કેનું બનાવ્યું છે?
ગીસોડાનું.
શાક એ ગીસોડાનું બનાવ્યું? પપ્પાને ફેવરેટ એમ ને?
હા, અને મગનું હોતે બનાવ્યું, તને નથી ભાવતું તો આ આખા મગનું શાક.
ભાઈ મગજ મસ્ત છે, મગજ ખાય. ચાલો ચાલો, તો અત્યારે હું, પપ્પા અને પટ્ટુભાઈ અત્યારે અમે બધા હે ને જાય છે મમ્મીને સરપ્રાઈઝ દેવા. આ તો ગિફ્ટ લેવા જાય છે હે ને, હાંજે હાજ માટે કેક લેવું. અત્યારે મમ્મીને કંઈ ખબર નથી. મમ્મીને તો ભાઈ એમ કીધું છે કે મારા કપડાં લેવાના છે એટલે. અને પપ્પા તૈયાર થાય છે. જુગી હાલે જુગુ, હાલ મારે કપડાં લેવા જવાનું છે. ગયા છે બેકરી અને હવે સિલેક્ટ કરી લે કેક. અત્યારે સરપ્રાઈઝની કાલે વાત થઈ છે, અત્યારે કેકની વાત થઈ. અત્યારે કેક સિલેક્ટ કરી લે, પછી એને હાંજે મોડાકના લઈ જાવું. કા જોગીભાઈ? હાલ અંદર ચેક કરી લે હાલ. તો કેક લઈ લીધું છે મમ્મી આ હતું અને મમ્મીને બાન લઈને આવ્યા છે. તો હું જાઉં છું મારા દોસ્તારને મળવા. એમ કરીને અત્યારે છે ને કેક લઈ લીધું છે અને અત્યારે એને પપ્પા ફ્રીજમાં ખાલી જગ્યા કરે છે અને હું જાઉં છું ફટાફટ, એટલે પપ્પા ખાલી કરી રાખે ને મમ્મી ત્યાં ને હું કેક રાખી દઉં અંદર. વાગ્યા છે 10:15 અને મમ્મી અત્યારે જમે છે. અમે બધા જમીને ઊભા થઈ ગયા. મમ્મી, હું તમને એક સવાલ કરવા માંગુ સાવ, હું તમને એક સવાલ કરવા માંગુ છું. આજે આપણે કેમ
આટલું બધું દૂધ તો પીતા ખોટે ખોટું હું ને.
શું થયું?
તપેલી ખાલી થાય ને.
શું થયું?
આ
તાર પપ્પા એમ કે જાજુ દૂધ છે તો એટલા બધા દૂધનું આપણે શું કરવું છે? એક તપેલી ગરમ થાય છે ને હજી તું અત્યારે લેવા જવાનું તો કે સાઈઝ દહીં બનાવીને. પણ બાર એ ન રાખતો તો સીધી સાઈઝ ને એ ઓલે જાહેર. આમાં ભરી લ્યો, પેલા આમાં ભરી લ્યો તપેલી.
હા, હું એમ કહેતો તો મેં આજે આપણે કેમ ઝઘડવાનું થઈ જાય છે? તમે આજ બહુ ગુસ્સા થયા હર વખતે. અરે રીઝન તો હોય ને તો.
પાછું નાખ્યું એક તપેલું, બોલ.
દહીં કરવા આટું એટલું બધું. ભાઈ, શું છે તારે? તું રમી લે ને શાંતિથી. એમ કયો ને યાર.
અને શરદી ને ઉધરસનો તાવ થઈ ગયો છે બાપા.
અને આ ખાલી કરો.
હું ખાલી કરવાનું?
શું રાખ્યું?
ખારે.
તમે જ પૂરી કરી બધી.
હા, અમે ખાતા જ નથી કોઈ.
હા, ખાલી ડબલા.
એ તો અંદર રાખ્યો છે, હું કરવા મસાલો ભરવા છે ને, ખવાય ન છે ને એટલે.
અત્યારે ફ્રીજ ખાલી કરે છે. મમ્મી કહે કે ના ના. અત્યારે
હા, હા, હા.
શું? હા, દઉં દઉં. અત્યારે પપ્પા હે ને કેટલા, 10:15 વાગ્યા હે ને પપ્પા અત્યારે આખું ફ્રીજનો બરફ જામી ગયો હે.
બરાબર, હા.
ફ્રીજ જ જામી ગયો.
તો બીજે ક્રેડિટ વહી જાય.
એટલે તમારો ફોન સીન લીધો એટલે જ વિડીયો ઉતાર્યો પપ્પા.
એમાં એવું છે, પટુએ ફૂલ કરી દીધું તું ફ્રીજ.
હા, તો પછી અત્યારે પટુ ફૂલ કર્યું, પણ અત્યારે પપ્પા કાઢે છે ને, પપ્પાએ કામ ઉપાડ્યું ને.
જામી ગયો. પણ રહેવા દે ને તું આગળ.
પપ્પાએ કામ ઉપાડ્યું ને.
એમને દર વખતે તો હું જ કાઢું છું વિશુ.
અત્યારની વાત.
અત્યારે વાત છે, અત્યારે મમ.
અત્યારે વાત છે.
કઈ નહીં, એક જગ્યા મારે કોઈ.
કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. આજે સ્પાઈડરમેન ની બતાવી દો. આયરન મેન ની ચડ્ડી પહેરી રખડે છે, શરમ નથી આવતી તને? ઊંધી પહેરીશ તે ઓલા ડાગલા કેમ ગયા આગળ આવતા હતા ને? ઊંધી ચડ્ડી પહેરી એટલે વયા ગયા, હંતાઈ ગયા છે. વાહે છે બધી તો વાહે છે, આગળ નથી, વાહે છે બધી તો જગ્યા. અત્યારે પપ્પા હે ને બધે બરફ કાઢી નાખ્યો છે જે આમાં કુકરમાં, અને આ મસ્ત ચોખ્ખું કરી નાખ્યું છે. કાલે મેં મસાલાનું ઉપાડ્યું હતું, તો મસાલાનું હે ને આખો મસ્ત ચોખ્ખું ડબ્બામાં ભરી લીધું હતું. અને આજે ફ્રીજની વારી આવી તો પપ્પાએ ફ્રીજનું ઉપાડ્યું છે. કાલે મેં મદદ કરી હતી, આમાં મેં ખાલી દરવાજો પકડવાની મદદ કરી હતી.
મમ્મીએ કુકર ભાઈ શાક બનાવ્યું. કુકર ભાઈ
બરાબર. જો મમ્મી હજી ખાય જ છે મમ્મી. અને મમ્મી અત્યારે જમીન ઊભા થઈ ગયા, જમી લીધું. હા, માર લઉં સારો. અત્યારે ને અમારે ઘડિયાળ થોડીક 5 મિનિટ આગળ છે. મમ્મુ હેપી મમ્મી અત્યારે વિડીયો જોઈ છે.
મારા ગુડુ ક્યાંનું એમ કહું છું, પટુ હોઈ જા, પટુ હોઈ જા. મારા દીકરા આવી બધી
ચડી પહેરીને સરપ્રાઈઝ દીધી છે. હેપી બર્થડે જા.
ક્યાં તાર પપ્પાને તો આ બધા તાર પપ્પાને ખબર છે?
લવ you mom. આમ બધા હાયર જ પ્લાન હતો અમારો કયું નો. અમે કપડાનું બાનું દઈને આ કેક ચૂઝ કરવા ગયા હતા અમે. એ એમાં જ હોય. ફૂંક માર દે, હાલો ફૂંક માર દે, 12 વાગી ગયા છે. સરી પણ ફૂંક તમારો પટ્ટું સરી લેતે જા. આપણે ઉભા રે. આ બંધ કરો, બંધ કરો, બંધ કરો.
મને નવાઈ લાગે મને.
આજે આ ઘડિયાળ બરોબર છે અમારે 5 મિનિટ વાળી. હા, 5 મિનિટ આગળના છે. હાલો.
ચાલો હાલ.
Happy birthday to you, happy birthday. તું તો આવતર mummy. Happy birthday to you, happy birthday Momu. વાહ મમ વાહ, હેપી બર્થડે મમ.
Happy birthday.
ઝૂકીને ખવડાવ, ઝૂકીને ખવડાવ. એ લે લે પેલું લે ને હવે ભાઈ, હવે લે ને હવે, ખા ખા. મમ્મીને ખવડાવવાનું એને મમ્મી. હા, રેડી. કયું ના પ્લાન કરતા હતા. મમ્મી હે ને, મમ્મીને અમે સાય કરીને આજ તો જગાડ. મમ્મી કહે કે અમારે હોઈ જાવ. પટુએ સાય કરીને મોડા ચોપડા ભર્યા.
હા, 11:30 વાગ્યાની હું કહું છું એલા હોઈ જા હોઈ જા.
બંધ કર ને ભાઈ આ.
આ ખાવ, ચોકલેટ છે.
હમ.
ચોકલેટ, હા મમ.
એ એનું આનું ખોલું પેક છે આનું.
પપ્પાના આજે કેક, આજે હે ને થોડુંક કામ છે એટલે પપ્પા આજે નથી ઘરે.
ખોલું પેક છે આનું વેફર.
હમ.
આજે અત્યારે ફોન આવ્યો તો પપ્પા ગયા છે
હા, આજે તાર પપ્પા વહી ગયા ને.
અને ભાઈનો ઓલો ફોન આવ્યો ને તો એને કંઈક હિસાબનું હતું તો ગયા છે પપ્પા.
પપ્પા હાટુ નાખી દેજો.
11:30, ઓહો, 12 વાગી ગયા વિશ્વા અત્યારમાં.
તો એ તો હું કહું છું.
એટલે હું ક્યારની મને નીંદર આવે છે, હું ક્યારની હું કર છોકરાને હુવાનો દે.
હા હા
અને મેં કીધું ઠીક સારું હાલો, મેં કીધું વિશાલ.
આ ખાઓ.
હા, મસ્ત હે, એ મસ્ત છે મમ્મી.
આ ખાઓ. એ ખાઓ.
Love you mom.
જો એમાં લવ you mom લખાયું છે.
ઓ મારા ગુડુ, આ પ્લાનિંગ મારા ગુડુ નો જાય છે, એનું જ છે ને.
<laughs> જુગીએ જુગીએ જ કીધું છે.
આ
અને અત્યારે મમ્મી કેવું થયું ખબર? તમને ન્યૂઝ લઈ દીધી ને પછી અમે ફ્રીજમાં કેક રાખ્યું હતું, તો ફ્રીજમાં ઓલું બોક્સ હતું ને ખાનામાં ફ્રીઝરમાં રાખ્યું હતું ને તો ફ્રીઝર ચોંટી ગયું. પછી હે ને ફ્રીઝરમાં બોક્સ ચોંટી ગયું, પછી બોક્સ હોય ને એને કાપ્યું અમે, નીકળતું જ નહોતું. જો બતાવાય
અરે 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 અરે.
ફ્રીઝરમાં હે ને આ જો બોક્સ અહીંથી અમે તોડ્યું, જો નીકળતું જ નથી. આને ખેંચો ને જો આ તૂટી ગયું પણ નીકળ્યું નહીં, એવું થયું મમ.
એમાં
<laughs> સુગીનો પ્લાન હતો કોઈનો મમ.
સરપ્રાઈઝ દીધી હો છોકરાને.
સરપ્રાઈઝ.
આ કે
એ નીકળ્યું, એ નીકળ્યું. હવે મમ્મી રહી રહીને એને થોડુંક કેક ઉજવી લીધું કાપી અને થોડુંક કેક ખાધું અને પાછું
આ કે
બે ખાલી તો દે ગાઈસ ને થાય દે એવા ખાલી.
ના ના ના, અને બાકીનું એને થોડુંક ફ્રીજમાં રાખી દીધું. પપ્પા આવી છે ને ત્યારે ખાવું અત્યારે. અને અત્યારે
ભાઈ હાચું, હું ક્યારની ગુડુને ક્યારની કહું છું, હું ક્યારની કહું છું પટો હાલ ને 11:30 ત્યાં હુવડાવી દે, તો કે મમ્મી નહીં નહીં નહીં, મને જાગવા દ્યો અત્યારે ઘડીક જાગવા દ્યો, નહીં તો 10 વાગ્યા તો હું હુવડાવી દઉં.
હું ક્યાં એને ઈ ચાય કરીને પટુ તું ચાય કરીને મોડા ભરતો હતો ને ચોપડા, બાકી એને એટલી વાર લાગતી જ નથી.
એટલે છોકરા હો તો એટલી વાર લાગે, એટલે ચોપડા ભરતા તને આટલી બધી વાર લાગે, હાલ હુવડાવી દો તો હું તો ભરતો જ નહોતો કોઈ રીતે.
અને મેં તમને ન્યૂઝ લઈ દીધી, તમે હુવાનું કરતા હતા એટલે.
હા, સમાચાર મને જોવા બહુ ગમે ને, એટલે વિશું કે તમે ન્યૂઝ જો તો મને બિહારી દીધી ન્યૂઝ જોવા.
હમ હવે
બર્થડે તો કાલે છે.
બર્થડે કાલે છે, અત્યારે 12 વાગી ગયા એટલે અત્યારે હોય ને મમ.
અને અત્યારે સરપ્રાઈઝ આપી એમ ને, બર્થડે તો કાલે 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 જ છે બાપ.
અત્યારે
ના, 12 વાગ્યા.
12 વાગ્યા એટલે, હા, એટલે સરપ્રાઈઝ આપી દીધી એમ ને અગાઉ.
12 વાગે એટલે દિવસ ભરી જાય ને. મમ્મી એના ઢીંગલા લઈ લીધા છે બાઉન પટુના એટલે.
પાટુના છે બાપા, કઈ દીધા છે કરું છે. એ હોતે હેપી બર્થડે કરવા
હાલો જગ્યા, હવે તો હોઈ જાવ ને હવે તો આપણે.
નહીં, હવે પપ્પા આવે તઈ ખાવાની.
તો? કેક ખાવા હજી જાગવું છે તારે? મમ્મી, જાગવું છે એને.
એને એકથી શરદી ઉધરસ છે અને અડધું કેક તો એણે ખાધું, હજી પપ્પા આવે ને તઈ હજી કેક ખાય.
હા, જો હજી આ દવા હજી અહીંયા જ છે ઉધરસની, જો હજી પીને જ બેઠો છે.
તાર પપ્પાના વાર બહુ લાગી, ક્યાં હવા બાર જેવું થઈ ગયું.
પછી હજી આગળ આગળ ગયા જ છે, આવે જ છે.
ભાવના.